હે આજે કાકા રે બોલાવે ગગલા આવજે રે. એ આવજે રે દીનારણ મેર કાકા રે બોલાવે ગગા બટાયા આવજે રે. એ હાલ હાલ, એ આવ્યો મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો. હે આવજે ટેકારીઓની મોજાર કાકા રે બોલાવે ગગલા આવજે રે.
યાદે રતન કાકા એ બોલાવે ગગલો દીકરો યા વેયો રે.
એ હા મારો દીકરો, હા
આરતી ઉતર.
આવ્યો રે નાયરા રમે રતન કાકા એ બોલાવે ગગલો દીકરો યા વેયો રે.
ભલે મારો દીકરો ભલે.
આવ્યો દીકરા આવ્યો.
યાદે કે મારે એ બોલાવ્યો કાકા મને રેતી નાયરા રમે.
વાહરો વાહરો.
આરતી ઉતર આરતી.
રેતી રણમાં સુરે પૈડા મારા કામ રતન કાકા એ બોલાવે ગગલો દીકરો યા વેયો રે.
જય ઠાકર,
જય ઠાકર, જય ઠાકર. કાકા કેમ છો?
જય ઠાકર. મારો દીકરો
મારા પરથી બોલો, તમારું ડોહું કાંઈ સમજાતું નહીં.
અડધી રાતે હું બોલાવ્યો?
હું કો હતો કેમનો
અરે રે, તમને ખબર નથી?
કેમનો ગયો તો
અરે ભાઈ સડી ગયા ધંધે હવે.
ડાયો મારો દીકરો. વાહ, ધંધે ચડી ગયો.
આવ
વાહ, છોકરા કામ ઠા જોવા જોઈએ.
ભેગું તમારી નક્કી કરતો આવ્યો તો Roje.
લે આવ, એટલે એવો બધો છે ને કામે ચડી ગયો છો.
રોજ પગાર મળે, ઉપર મળે નહીં.
રોજ રોકડો પગાર, ઉપાડ ન મળે ના, આપણે ઉપાડ લેવો હોય ને પણ દેણું થઈ જાય.
નહીં. હા,
એવો બધો હું ધંધે ચડી ગયો, રોજ રોકડો પગાર.
મોઢે બાંધવાના માંસ વેચું.
ઈ આપણા ધંધા છે. હે
પણ ભૂતના પેટના હું કહું ઈ ધંધે હું કામ કરવું જોઈએ? આપણે માલ ઢોર ઓછા હે,
10 ના 4, 10 ના 4
પણ શું કામ વેચવા જોઈએ તારે?
નો વેચાય.
હવે કામ આખું બંધ કરવા માંગે, તમારે હજી માંસ વેચવા નહીં, ધરાઈને ધાન ખાવા દો.
એ હવે કઈ નહીં થાય એવું.
આમ તો
હા,
અને પગાર શું દે?
પગાર શું આપે? રોજ નો રોજ આપે 260.
નો થતો નહીં, લગીન કારખાના વિયો જાજે.
ન જાઓ તો નહીં જાઓ, ત્યાં તો જવા જ છું, હોતોય નથી
બાકી ને ડાયો માર દીકરા. આમ જો, અને મારા ઢોરમાં નથી ગયો આજ.
તો. હા, માલઢોરમાં હું નહીં જાઉં.
કા કેમ નહીં જા?
અરે વાંધો છે બહુ મોટો મોટો.
હવે શું મોટા ગોઠણ જેવડું ને વાંધો તને શેનો છે?
બસ ને દિવાળી પેલા ધોજારા કરી નાખવાના.
હું કહું છોકરાને નિરાંતે પૂછાય, આ તો મેં તો ઠીકે પાટે લેવા દે.
આ તો લે ફોન લે.
કેમ નથી જતો?
આ નથી દંડલોટનું ગાઈડલું તે પાટા મારો હો.
તું આ હમણાં વી આવીને એમ કહું છું,
લે તમે ખૂનનું બાસકું ફેરવો એમ ફેરવો હો.
હમણાં તારો ડોહો ઘા કરી લે પાછો. આમ જો, એટલે હું વાંધો છે તારા પર કહી દે.
હા,
હાલ હાલ કે
મારા બાપાને કહેતા મને શરમ આવે.
હે
મને શરમ આવે.
ભાઈ રે આપકુદારના દીકરા લ્યો તમે
એને કહેતા તને હરમ થાય.
હા,
ખબર
તો કોને કહીશ?
મારા કાકાને કહીશ તમે આમ કુંડી આડા વયા જાઓ,
કહી દે હોય જાનકીનાથ. કેમ હું અહીં ઉભો રહીને સાંભળું તારા બાપનું શું જાય?
મને શરમ આવે.
મારું દીકરું ખાઈ ખાઈ પાડેલું ફાટે એમ ફાટ્યું છે ને કે શરમ આવે.
તમે ક્યાં પાટલે પરમારશો? તમે ગઠ્ઠા જેવા હો.
હવે આ મોટું સંભાળીને વાત કર ને, કેમ કે ક્યાંક પડી જાય ગુથારું ફરી જાય નહીં.
રેવા દે, રેવા દે દીકરા, તું 20 છે.
એમ
એ હું વળી
હાલો કહી દો, સાંભળો. ઓ my God, આ કોઈ છે જ નહીં આપણા સાજિંદા તો
આમ તો હે હા પેટી ઉધર કરી નાખી.
બધા ગયા હે.
આમ તો હું કહું તારા ગામની ઉપાધિ ન કરવી.
હા,
અને હમણાં રખડવા કેના ભેગો જા?
હવે તો ઓલા જગમાલ ભેગો જાઉં છું,
પણ શું લેવાની જગમાલ ભેગો? તારા બાપનો હું ડાયટો હે ન્યા.
પગારાના હાંઠિયા બનાવવા લઈ જઈએ મને
હવે હું કહું હાંડિયા બનાવ્યા દેવડો છો? હે નહીં
તો ન બનાવું
હવે હાંડિયા જેવડો તો તું થયો છો.
તો પણ મારે કરવું હું?
શાન મનો ગાડ બકરા ભેગો થા.
ગાંઠ બગડામાં હું નહીં જાઉં.
કા?
અરે વાંધો હશે.
પણ હું કહું એટલો બધો હું વાંધો હોય વાંધો હોય નિરાંતે ઘીરે આવીને વાત કરે. તારે ગામ બધાને ક્યાં કરવું જો હે?
હા, તો જ તમને ખબર પડશે.
લે આમ આને આપણું ધંધા કરવા મોટા ભાઈ.
રેવા દે, ઘરની ઉઘાડી ગામ વચ્ચે નો કઈ.
તમે કરો હો, અમે કરી.
જા વિયો જા, ઘીરે વિયો જા, જા
પેલા પણ તમે આસકા તો મારો માં.
જા વિયો જા એમ કહું.
લે
ચાલ તાર મામા ઘર ભેગો થાય.
હાલ ઉપર અને આવતો નહીં દેવ દિવાળી લગી.
ભાઈ
મામા ઘરે જાઓ,
હા જા
આજા વેતો થા, વેતો થાય એમ કહું.
આવું જ નહીં પાછો. જાવ છું, હે જાવ છું.
આવ્યો જા, અને ઘર સામું કોઈ દી જોતો નહીં.
આ મારા મામા ઘરે નથી જાવું.
કેમ
ના ના નથી જાવું.
કા
કા હુકામીને પણ
મામા બીજા ઘરે ગયા હે.
પણ તઈ સાન મુનો પડ્યો રે ને આપણી ઘીરે
હવે પડ્યો રે ને જે મળે ખાઈને.
તો
મામાની ઘીરે ને ખાવો તો ન્યા જાવું તું.
મેં કીધું મામા ઘરે હોય તો દિવાળીનું વેકેશન કરતા આવી, પણ કઈ વેકેશન જેવું થયું નહીં.
એટલે તું નહીં જા માલ ઢોરમાં?
માલઢોરમાં નો જ જાવ ને.
માલઢોરમાં ઠા મૂકો નહીં જા.
નહીં જાઓ.
મૂકો આમ જો, આજનો તો જા મારો દીકરો.
હા, કાલ કોણ જાઓ?
કાલ હું કાતા આપો બે માં એક જાઉં.
તો આજ વયા જાવ તો હું વાંધો?
ડાયો મારો દીકરો જાય તું
લે
એ પાડો નથી, છોકરો છે. એ તો જો
હવે એના શરીર હમું તો ને પાડા જેવો જ છે.
દાદા હંબા હંબા કરવા માંડ્યા. આને કઉ છું આપા, તમને કઈ કહેવાય? તમને કોઈ દી મેં કઈ કીધું?
મારો દીકરો લાઈટ હમું બોલે હો.
મેં કોઈ દી કીધું?
એ તે મોઢે સડાવ્યો એને.
ભાઈ મને એમ થાય છોકરા ફોહલાવે કામ કરે ને તો તમારા નહીં.
હા, પણ
આ ધમાયરા સારા છે.
આ ધમાલવા પડે એમ છે. કેમ
નહીં, એમને લગભગ સીધું નહીં કરતો.
નોજ કરું ને?
હલેલા વાલો,
છોકરો કોનો હું?
તારા આપવાનો તારા આપા તો આપા કેતા હબો હબ કામ કરતા.
તો પછી એમ અમારે આપા દીકરાને કઈ.
એમ તો મારા દીકરાનું ગાડ બકરા મોકલું તો વયો જાય.
જા મોકલ ને
ઠીક વયો જાય ને.
હા, એમ પોહલાઓમાં.
આબરૂના ધજાગરા નહીં કરતો.
ના ના, એ તો બધું થશે જ. ના, તમને એમ કે એકલા પતી જાય તો પતાવી દે એમ.
હા
હું એમ નહીં પતું. એટલે હું કાકાને વાત કરું ને એટલે કાકા તમને વાત કરે પછી સમજીને કઈક તમે જવાબ કાઢજો, બરાબર ને?
હા હા, બહુ સારું. તો મિત્રો લઈને આવતા હો તો
તો તમારે જોવાનું હોય ને, મને કયો હતો. હાલો,
વાડીએથી
ક્યાં જવું?
વાત કરે કે હવે એક મૂકું.
એ ગાવાલા ચારવાન જાવ કાકા, મારા ગાવાલા ચારવા નહીં જાવ રે.
ગાવલડી ચારવા જાને ગગુડિયા, ગાવલડી ચારવા જાને રે.
ગામના ગોવાળિયા મેળા રે બોલે, રતનાનો છોકરો ગાંડો રે.
કોણ કોણ વેલના બોલે ગગુડિયા, કોણ કોણ વેલના બોલે રે.
એક એક દસિયું યાબો કાકા, મારા રૂપા કેરું દસિયું યાબો રે.
રૂપા કેરું દસિયું યા બે રૂપા કાકા, રૂપા કેરું દસિયું યા પે રે.
ગાવાલાની ચારવા જાવ કાકા, મારા ગાવાલાની ચારવા નહીં જાવ રે.
ગાવલડી ચારવા જાને ગગુડિયા, ગાવલડી ચારવા જાને રે.
નાની નાની બહુ લઈ આલો કાકા, મારા નાની નાની બહુ લઈ આલો.
ગાવલડી ચારવા જાને ગગા ભટા, ગાવલડી ચારવા જાને રે.
ગાવાલાની ચારવા નહીં જાવ કાકા, મારા ગાવાલાની ચારવા નહીં જાવ રે.
રૂપા કેરું દસ્યું યા બે રૂપા કાકા, રૂપા કેરું દસ્યું યા પે રે. એટલે તું શેની વાત કરે?
વહુની
બધા હું કહું હવે ઓણ વરસ માઠું છે, તું વહુ નું માંડી વાય.
તો આપણે કેદી સારું હતું,
હવે ક્યાંક આવતું વરસ સારું થાય તો તારું
કાંઈ ન થાય.
ઓણ કુ ખમી દે મારો દીકરો.
હવે નો ખમાય.
કા
હવે દિવાળી માથે આવી, મને હરખ ન હોય ફટાકડા ફોડવાનો.
એ ફટાકડા બધા આપણે તારા આણા તેડીને આવશું ને પછી એક આયરા રિક્ષો ભરી આવશું, બધા ફોડી નાખશું.
ના ના, આ તો લગી સગેડિયું જ કરી, એટલે હવે તો ફટાકડા ફોડવા જ છે.
આમ જો હું તારા આપાને વાત કાને નાખું, તારા આપા આ પાડે તો તારી બહુ આણા તેડવા જાઉં.
હા હા હા, નકર નીલ પહેરાવાના એમ.
ઈ અમે બે વિચારશું.
હા
અહીંયા ઉભો રહી જા અને આડો ન આવતો.
હા, વાહે એ ઓ.
મોટા ભાઈ,
હા,
છોકરો તો ઘરને બીજી હાથ પકડીને બેઠો.
શેની હાથે પકડીને બેઠું?
મને કે મારી બહુ નાના તેડી આવો તો ગાયું સારવા જાય.
પણ તને કીધું નતું કે એને સમજાવીને કે 6 મહિના જાળવી જા.
શું પણ મેં એને કીધું, મને કે હવે ધરવા એમ નથી કે ગામના છોકરા કે ઘડીએ વળીએ મને મેણા બોલે કે મારાથી સહન નથી થતા.
હા, નથી માનતું એવું કે
હા, એટલે વહુ નાના તેડી આવો તો જ આ, નકર ના.
તને ફોન લાવીને ગાડા બકરા મોકલી દે. આપણે બહાર ગામ જવું છે અને કદાચ જો કાવડિયાનો વેદ થાય તો વહુને ભેગા તેડતા આવી.
કાંઈ વાંધો નહીં બેટા.
હા
હા
મારા દીકરા, આમ જો હું તારા આપા બે નાઈટ ના કામે જાય છે ગામત્રે, ત્યાં ભેગું ન અવાય.
હા, તમારે આવવું હોય કા?
ત્યાં નાઈટ ભેગી થાય ત્યાં મોટા મોટાનું કામ હોય, ત્યાં છોકરાનું કઈ કામ ન હોય.
હું તો સાઈડમાં બેહીશ.
ના, ત્યાં ભેરું જ ન હોવાય.
ન હોય
પણ ત્યાં તું હાલી હાલી થાકી જાતો.
તો તેડી લેજો.
હવે તું તેડા જેવડો છો
ન તેરાવ તમારા માટે તો હું નાનો જ કહેવાઉં ને,
ના, આમ ભલે નાનો રે, તારો બાપ 95 કિલો વજન છે તારો.
એ તો હોય તો ખરા ને.
આમ જો એટલે ત્યાં ભેરું નથી આવવું અને થોડોક ટાઈમ ખમી જા.
હા, તો હવે નહીં ગમે તમારો કાવડિયાનો મેળ કરવો તો કરો.
હવે તારા બાપને વ્યાજે ગોતવા હું તારે હું માથે દેણું કરવું છે?
એક વરો કાઢ નાખીને
બાપા વરો અમે કઈ કાવડિયાનો મેળ ખાય તોય અમારે કાઢવો જ છે.
એમ.
હા, એટલે જા આમ જા, મારે દીકરો 15 દી ચાલી જા, દેવ દિવાળી કરી તારી બહુ નાના થઈ જશું જા.
ના ના ના, દેવ દિવાળી આપણે નથી ગમવું.
હા,
આના તેડી આવ તો જ હાક, નકર ના.
ભાઈ કઈ રીતે ઘરનું છોકરું છે કઈ મોટા ભાઈ?
હા,
ભાઈ આમાં નામાં નથી સમજતો. મેં કીધું થોડાક દી ખમી જા, દિવાળી દેવ દિવાળી કરી તારી બહુ નાના તેડી આવશું,
હવે નહીં ખમે એને કહે કે અમે બે ભાઈ બહાર ગામ જઈશું, વળતા તારી વહુના આણા તેડતા આવશું, તું સાનો મનો ગાડે બકરા ભેગો થઈ જા.
કાંઈ વાંધો નહીં. બેટા હું તારા આપા માની ગયા છે.
હા, હા હા હા.
તારા આપાએ કીધું આપણે આમે ગામ અમારે જવું છે, તો વળતા વહુ નાણા તેડે આવશું.
હા, એ જાવું.
પણ તારે લગી મારો દીકરો તારે માલ ઢોરનું ધ્યાન રાખવું જોઈએ.
એ તો હાલ જ કહેવાય ને.
એકેય માલ ઢોર ભૂખું ન દે
એ કઈ તરસ્યું નો રહીએ ને ભૂખ્યું નો રહીએ.
અને કોઈના શેઠે પારે ચડાવતો નહીં, બરોબર?
નો સરાવું. હો, હા, અહીંયા સારી.
તારું ઉપર સાચી જા મારો દીકરો.
હાલો, જય દ્વારકાધીશ, જય ઠાકર આપા.
જય દ્વારકાધીશ. ખુશ થઈ ગયો.
જય ઠાકર, જય ઠાકર.
રાજી રાજી ના રે થઈ ગયું, એમ થઈ ગયું મસાલા વાળી સોડા પી જાવ.
હવે જાની નગર હમણાં બધી પાઈ દે તને હું.
હાલ બેઠો થા
હા, હજી એક ધુંજારા કરો
અને સીધો વાડી આવ્યો જાય છે.
તો વારીએ જઈશ, કોઈની દાડીએ નહીં જાવ.
હવે જાય એમ કહું.
હા જા.